શ્રી અરવિંદના એક લખાણનો ગુજરાતી અનુવાદ વાંચું છું. વાંચનનું શીર્ષક છે, પછી કોઈ તપસ્યાની જરૂર નથી. શ્રી અરવિંદ લખે છે, જો તમે કેવળ ભગવાનને ઈચ્છતા હશો તો એ બિલકુલ નિશ્ચિત છે કે તમે ભગવાનને પામશો. પરંતુ પ્રત્યેક ગતિ વખતે શંકાઓ અને અસંતોષો માત્ર વિલંબ ઊભો કરે છે, તેમજ હૃદય અને આંખો સમક્ષ એક પડદો લટકાવી રાખે છે. કેમ કે વ્યક્તિ જ્યારે પ્રગતિ સાધે છે ત્યારે પ્રત્યેક પગલે વિરોધી શક્તિઓ પગની વચ્ચે દોરડાની માફક આવી શંકાઓ નાખતી હોય છે અને તેને ઠોકર ખવડાવી અટકાવતી હોય છે. એમ કરવું તેમનો ધંધો છે. હવે વખતે વ્યક્તિએ કહેવું જોઈએ, મારે કેવળ ભગવાન જ જોઈએ છે, તેથી મારી સફળતા નિશ્ચિત છે. મારે પૂરા વિશ્વાસથી આગળ ચાલવાનું છે અને ભગવાનનો પોતાનો જ હાથ તેમની પોતાની રીતે અને તેમના પોતાના સમયે મને પ્રચ્છન્ન રીતે તેમના પ્રત્યે જરૂર દોરી લઈ જશે. અને તમારે તમારા નિત્ય મંત્ર તરીકે રાખવો જોઈએ. વ્યક્તિ બીજા કશાય પણ વિશે સંભવતઃ શંકા કરી શકે, પરંતુ જે માત્ર ભગવાનને ઈચ્છે છે તે ભગવાનને પામશે એ એક નિશ્ચિતતા છે. અને એક ને બે ચાર, બે ને બે ચાર થાય એનાથી પણ વધુ નિશ્ચિત છે. આ એક એવી શ્રદ્ધા છે જે પ્રત્યેક સાધકે તેના હૃદયના ગભારામાં રાખવી જોઈએ. તે તેને આધાર આપી પ્રત્યેક ઠોકર, આઘાત અને અગ્નિ પરીક્ષા પાર કરાવી દેશે.
જો કોઈ ભગવાનને ઈચ્છે તો ભગવાન પોતે હૃદયનું શુદ્ધિકરણ હાથમાં લેતા હોય છે અને સાધનાનો વિકાસ કરતા હોય છે, જરૂરી અનુભવો પણ આપતા હોય છે. હા, એ થઈ શકે અને એમ જ થાય જો વ્યક્તિને ભગવાનમાં ભરોસો અને વિશ્વાસ હોય તથા સમર્પણની સાચી ઈચ્છા હોય. માત્ર પોતાના જ પ્રયાસો ઉપર આધાર રાખવાને બદલે વ્યક્તિ જો પોતાને ભગવાનના હાથમાં સોંપી દે તો ભગવાન આ રીતે બધું પોતાના હાથમાં લઈ લેતા હોય છે. આનો સૂચિતાર્થ એ થયો કે વ્યક્તિએ ભગવાનમાં પોતાનો વિશ્વાસ અને ભરોસો મૂકવા જોઈએ અને ક્રમશઃ પોતાની જાતનું સમર્પણ કરવું જોઈએ. હકીકતમાં મેં પોતે સાધનાના આ જ સિદ્ધાંતનું અનુસરણ કર્યું હતું અને હું જે યોગની કલ્પના કરું છું તેનો કેન્દ્રવર્તી ભાગ આ જ છે. મને લાગે છે કે શ્રી રામકૃષ્ણે બિલાડીના બચ્ચાનું જે ઉદાહરણ આપ્યું હતું તેમાં તેમને પણ આ જ અભિપ્રેત હતું. પરંતુ બધા જ આ એકદમ કરી શકે નહીં. તેમને ત્યાં સુધી પહોંચવા માટે સમય લાગે છે. જ્યારે મન અને પ્રાણ શાંત થઈ જાય છે ત્યારે તેનો સૌથી વધુ વિકાસ થાય છે. મને જે અભિપ્રેત છે તે મન અને પ્રાણનું આ આંતરિક સમર્પણ. જોકે અલબત્ત બહારનું સમર્પણ પણ છે જ. સાધનાના હાર્દ અથવા તેની જરૂરિયાતોથી જે વિરોધાતું જોવામાં આવે તેનો ત્યાગ કરવાનો છે અને એ હાર્દ છે ભગવાનને પોતાની જાત આપી દેવી. જો વ્યક્તિ અમુક કક્ષાએ પહોંચી હોય તો ભગવાન તરફથી જે સીધી દોરવણી મળે તેનું અનુસરણ કરવું અથવા અંતરાત્મા કે ગુરુની દોરવણીનું અનુસરણ કરવું. પરંતુ હું વાત કરતો હતો આંતરિક સમર્પણની. આ આંતરિક સમર્પણનું તત્વ છે ભગવાનમાં ભરોસો અને વિશ્વાસ.
તેમાં વ્યક્તિ આવું વલણ લે છે, મારે ભગવાન જ જોઈએ છે અને બીજું કશું જ નહીં. મારે મારી જાત સંપૂર્ણપણે તેમને સમર્પિત કરી દેવી છે. મારા આત્માની એ તૃષા છે, તેથી નિશ્ચિત રૂપે મને ભગવાન મળશે, મને તેમનો સાક્ષાત્કાર થશે જ. હું એ સિવાય બીજું કશું જ માગતો નથી અને માત્ર એટલું જ પ્રાર્થું છું કે હું તેમની પાસે જઈ શકું એ માટે તેઓ મારામાં તેમનું કાર્ય કરે. પછી તે કાર્ય ભલેને છાનું હોય કે ખુલ્લું, આચ્છાદિત હોય કે અભિવ્યક્ત. મારો એ પણ આગ્રહ નથી કે સાક્ષાત્કાર મારા સમયે અને મારી રીતે જ થાય. ભગવાન ભલે બધું જ તેમના સમયે અને તેમની રીતે કરે, હું તેમનામાં શ્રદ્ધા રાખીશ, તેમની ઈચ્છા સ્વીકારીશ, તેમના પ્રકાશ, હાજરી અને આનંદ માટે સ્થિરતાપૂર્વક અભિપ્સા કરીશ. હું તેમના પર આધાર રાખી બધી જ મુશ્કેલીઓ અને બધા જ વિલંબોને પાર કરી જઈશ અને ક્યારેય અધવચ્ચે છોડી નહીં દઉં. મારું મન શાંત થાવ, માત્ર તેમના તરફ જ વળો. તેઓ તેમના શાંતિ અને આનંદ તેને માટે ખુલ્લા કરી દો. મારું બધું જ તેમને માટે છે અને હું પોતે પણ. ગમે તે થઈ જાય પણ આ અભિપ્સા અને આત્મસમર્પણને હું વળગી રહીશ અને એ થવાનું જ છે એવા પૂર્ણ વિશ્વાસ સાથે હું મંડ્યો રહીશ. સાધકે આ વલણમાં ક્રમશઃ વિકાસ કરવાનો છે, કેમ કે એ તો નક્કી છે કે આ વલણને એકદમ તો સંપૂર્ણ બનાવી શકાય નહીં, કારણ કે પ્રાણ અને મનની ગતિઓ આડે આવતી હોય છે. પરંતુ જો વ્યક્તિ તે માટે સતત ઈચ્છા રાખે તો તે તેના સતમાં વિકાસ જરૂર પામશે. ભગવાન દ્વારા બધું જ થઈ શકે. હૃદય અને પ્રકૃતિનું શુદ્ધિકરણ થાય, આંતરિક ચેતના જાગૃત થાય, આવરણ દૂર થઈ જાય. જો વ્યક્તિ ભરોસા અને વિશ્વાસથી ભગવાનને પોતાની જાત સમર્પિત કરી દે તો, જો તે તત્કાળ પૂર્ણ સમર્પણ ન કરી શકે તો પણ તે જેમ જેમ વધુને વધુ કરતો જશે તેમ તેમ તેને આંતરિક સહાય અને દોરવણી પ્રાપ્ત થતા જશે અને અંતરમાં પ્રભુનો સંપર્ક અને અનુભવ વધતા જશે.
જો તમારામાં પ્રશ્નો પૂછ્યા કરતું મન ઓછું સક્રિય બનશે તેમજ નમ્રતા અને સમર્પણની દૃઢ ઈચ્છા વિકાસ પામશે તો આ સંપૂર્ણપણે શક્ય બને જ છે. પછી માત્ર આના સિવાય બીજા કોઈ બળ કે બીજી કોઈ તપસ્યાની જરૂર રહેતી જ નથી. અસ્તુ.